સુરતના કોટ વિસ્તારની ઝાંપા બજારમાં લોખંડના સળિયા લગાવી દેવાતા સ્થાનિકોમાં રોષ ફેલાયો. તાજેતરમાં ખાનગી ટ્રસ્ટે ઝાંપા બજારના જાહેર રસ્તા ઉપર લોખંડના ગેટ લગાવી દીધા હતા અને બાઉન્સર બેસાડ્યા હતા, જેની જાણ થતાં જ મનપાની ટીમે આ ગેટ દૂર કર્યા હતા. ત્યારબાદ હવે રસ્તા ઉપર જ લોખંડના પાઇપ ઊભા કરી દેવાતા વધુ એક વિવાદ સર્જાયો છે. જો આગ જેવી કોઈ દુર્ઘટના બને તો ફાયર બ્રિગેડ કઈ રીતે પહોંચશે? ગોપી તળાવ પ્રોજેક્ટના ડેવલપમેન્ટ અને ટ્રાફિકની સમસ્યા ઉકેલવા માટે આ નિર્ણય લેવાયો હતો. ગોપી તળાવના ડેવલપમેન્ટ માટેની જગ્યા ટ્રસ્ટ પાસેથી જમીન લેવામાં આવી હતી. તેના બદલામાં ઝાંપા બજારની ચાલ ગલીઓ વાહન વ્યવહાર માટે બંધ કરવાનો ઠરાવ સ્થાયી સમિતિની બેઠકમાં લેવાયો હતો. જે તે સમયે ગલીનો ઉપયોગ ફક્ત રાહદારીઓ પગપાળા અવરજવર માટે કરી શકે તેવી જોગવાઈ થઈ હતી. તેમ છતાં લોખંડના ગેટ લગાવી દેવાતા ભારે વિવાદ સર્જાયો હતો. જો કે પાલિકાની જાણ થતાં જ ગેટ દૂર કરી દેવાયા હતા, પરંતુ હવે ત્યાં લોબાડ ઊભા કરી દેવાતા સ્થાનિકોમાં રોષ છે.
જે સામાજિક અગ્રણીઓ છે ત્યાંના, તેને અમે કીધું આ ગેટ કાઢી નાખો, કારણ કે ઠરાવ થયો છે, નકર અમે ઠરાવ પણ કેન્સલ કરી નાખશું. તો ઇમરજન્સીમાં દરવાજા કાઢી નાખ્યા અને મહાનગરપાલિકા દ્વારા બોલાડ મૂકી દેવામાં આવ્યા, એટલે કોઈ પણ રાહદારી જઈ શકે. અમુક સમાજના લોકો ટુ વ્હીલ લઈને જઈ શકતા હતા એવી વાત સાંભળી હતી, પણ એના ભાગરૂપે અમે સૌનો સાથ સૌનો વિકાસનું નિરાકરણ કરી અને બોલાડ મૂકી દીધા, એટલે કોઈ પણ રાહદારી ત્યાંથી ચાલી શકે તે માટે મહાનગરપાલિકા દ્વારા ત્યાં બોલાડ મૂકી દેવામાં આવે છે. અમણે તાત્કાલિકના ધોરણે બોલાડ મુકાવી દીધા છે, પણ આવનાર સમયમાં હાઇડ્રોલિક બોલાડ મૂકી ઇમરજન્સી સર્વિસને જઈ શકે તે માટે આવનાર સમયમાં હાઇડ્રોલિક બોલાડ પણ અમે મુકાવી દઈશું.